ઓહોહો, રોજ ઉઠીને શેનું શાક કરવું? રોજ ઉઠીને આ જ રામાયણ હોય અને થાય બધાય સાયગલીના. ગુવાર બટેટાનું જ શાક ખાહે, ભીંડો ને તુરિયા ને એવું તો કઈ ખાહે નહીં. અને ભીંડાનું ખાહે ને તો એમ કરશે ભરીને કરો. હા, તઈ નવરી ના સહી. હાવ લાઈને એને ફોન કરીને પૂછી લો. એ હાલો, તમે જમવામાં શેનું શાક ખાહો? હું કયો? બટેટાનું. ઈ તો ખબર જ હતી, બટેટા સિવાય એકેય શાક ભાવે છે તમને? આજ તો ગરમી કેવી લાગે છે, વરસાદ આવી જાય તો હારું. આ ગરમીમાં રસોઈ કેમ બનાવવી? હે ભગવાન, આ ગેસનો બાટલો આજ જ પૂરો થઈ ગયો લાગે છે, મારે પાછો ફોન કરવો જોઈએ. એ હાલો, એ ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, જરીક તમે લખાવી દેજો જી. ના ના, મને લખાવતા નથી આવડતો, ઈ હું ઇંગ્લિશમાં બોલતી હોય, તમે લખાવી દેજો બાટલો. હું કયો? બાટલો બે મહિના નથી હાલતો એમ? હા, તી તો સોડાનો બાટલો છે ને, તી હું કેમ પી જાતી હોય? તમે તો હાવી એવી વાત કરો. ખાવાનો ભડભડિયો તો બહુ છે, આ બનાવીને ઓલું બનાવીને ઈ બધું કઈ એમનેમ નથી બનતો, આ ગેસના બાટલા ઉપર જ બને છે. આ વખતે ગેસનો બાટલો આવે ને એટલે બાટલા ઉપર સોખથી તારીખ લખી નાખું, એટલે યાદ રહે ને ખબર પડે કે બાટલો કેટલો હાલે છે. ન્યા હું ક્યાં બધાયને બાજુમાં અટાણે પૂછવા જાઉં, જમવાનો ટાઈમ થઈ ગયો છે. એ વળતા આવો ને તો કંઈક લેતા આવજો, ઈ જમી લેવું. હા, આજ તો રસોઈ કરવામાં રજા છે, લાઈને ઘડીક વાર ટીવી જોઈ લો, બહુ મજા આવશે. એ આવો આવો જલપાબેન, તમે તો નવરા થઈ ગયા કા? ના ના, મારે તો રસોઈ નથી બનાવવાની, હું ગેસનો બાટલો વહી ગયો છે ને તે બહારથી જમવાનું લઈ આવવાના છે. એ જલપાબેન અહીંયા આવો બેહો, હું તમને વાત કહું. હા, ઓલા સેલા મકાનમાં નથી રહેતા, આ નવા રહેવા નથી આવ્યા, એના બધાય ધંધા પાણી બંધ થઈ ગયા છે. તે કાલી અહીં બહાર બેઠા હતા ને તે બધી વાતો કરતા હતા, એટલે આપણને ખબર. એની વહુ પણ ફેશનની પપુડી છે, રોજ માથાકૂટ કરતી હોય કે મને બહાર ફરવા લઈ જાવ. કાલે એમ કેતા હતા કે બહુ કે છે ને તે સોમનાથ ફરવા લઈ જાવી છે. આવી ગરમીમાં બધાય ફરવાના બહુ હરખ પદોડીના થાય, એને એટલી ખબર નથી પડતી કે હમાસારમાં બતાવે છે કે હમણાં ગરમી બહુ પડે છે ને તે ઘરની બહાર ન નીકળો. ડોહા ફરીને આવ્યા તા, તે છોકરાઓને લૂ ઘરી ગઈ તી, તે દવાખાને લઈ ગયા તા. આ ફરવાના હરખ ઢઢુડાને કોણ સમજાવે? એ હાલો ને, ક્યાં પહોંચ્યા હો? પેટમાં કેવા ઉંદેડા દોડે હે. હું રસ્તામાં છો? હા આવો હાલો ફટાફટ. લે આવી ગયા તમે, શું લઈ આવ્યા? હું દાળ ભાત શાક રોટલી. એ તો આપણે દરરોજ ખાતા જ હોય, મને તો એ જેમ હતું કે તમે કંઈક નવું લઈ આવીશો. લે તમે ખોટું હું કામ બોલો છો? કાજુ કરી નાન એવું બધું તો તમે લઈ આવ્યા છો, મને તો બહુ મજા આવી જાય હો. હું ના, મારા બાપાને ઘરે નતો જોયું એટલે તો આ જોઈને ગાંડી થઈ ગઈ. હું શું કહું, બાટલો લખાવી દીધો ને? હા, ચાર વાગે આવી જાય, નીચે જઈને લેતા આવજો અને નવસો રૂપિયા દેજો. હું શું કહું તમને, ક્યાંક ફરવા લઈ જાવ ને. હું લૂ કરી જાય? લૂ કઈ નથી કરી જતી, તમારે ક્યાંય લઈ નથી જવાય એમ કયો ને. એ જાવ તો બાટલા વાળાને ફોન આવ્યો લાગે, આવ્યો હશે નીચે, તમે લેતા આવો ને પછી ઉપર આવીને ફિટ કરી દેજો હો. બધાયની ઘરવાળીઓ એકલી હોય તો એના ઘરવાળા કેવી મદદ કરતા હોય. તમને કોઈ દી એમ થાય કે હું થોડીક મદદ કરી દઉં? ખાઈ પીને સિંગની મુઠ્ઠી ભરીને હમણાં મેચ જોવા બેહી જાય, એમ નહીં કે આ એકલી છે એની થોડીક મદદ કરી દઉં.